હવે લોસા શું એમાં પડે? એટલે તારી હારે મેં લગ્ન કર્યા છે. આમ જો, મારી ઘરે બાયડી રહીને એને તો કાઢી જ મૂકવી છે, એ મને જરીએ નથી ગમતી.
પણ તમારે આગલી બે રહી એ મારી યાર બાસશે તો?
તું ધબધબાટી બોલાવી હામી ને હામી. અને આમ જો, નો પોત ને હું બેઠો છું ને એના બાપાને ઘરે કાઢ મૂકું. એટલે તારી હારે મેં લગ્ન કરી લીધા, પ્રેમ લગ્ન.
અને આમ જો, હવે તો મારો હક લાગજે હો.
હા હા, તારો જ હક લગાડવાનો કર્મ આવે.
અને ઓલીને કાઢી મૂકવી છે.
એ ઘરે જ આવીને એટલી જ વાર છે. હાલ, તું કાંઈ ગાંડી ઉપાધિ ન કરતી, તું તો મારો પ્રેમ છો ને.
અરર શંભુ ભોળા તમારી ધૂન લાગી, પ્યારો તીન પ્યારા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
એ બા, હવે તમારા છોકરાને સમજાવાય, ક્યાં સુધી મારે આમણામ રહેવાનું?
એ વહુ, એ ઈ મારું નથી માનતો, એ હું શું કરું? એ હું કહું ને તોય મને મારવા દોડે હે.
મને એમ જ કરે, મારા હારે ક્યાં હરખું બોલે છે, રાંધું તો ખાતાય નથી મારું.
હા ઓ વહુ, ઈ તમારી વાત હાચી હે.
નકા હવે હું મારા બાપુને ફોન કરું છું.
ના વહુ, એવું ન કરતા, એ તમારા બાપુને ફોન ન કરતા, એ હારે હારે બધું હરખું આવી જશે.
મારે હારે ક્યાં બોલે નહીં અને નકરી ઓલી ફૂલડીને જ ભારે છે.
હે તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય જો.
આ બધી તારી રામાયણ મેક. હું તને શું કહું ડોશી, એ હમણે આપણે અમથાય આપણી છોડીને ઘીરે ગયા નથી, અને એવા હમાસર હતા કે જમાઈ આપણી છોડીને બહુ કંદડે છે.
એ શું? હા, એ તારે કઈક સમજાવાય ને,
પણ કેટલો સમજાવો, સમજતો જ ન, હાચકા ન સમજે તો ધોકે સમજાવવો જોઈશે.
પણ જમાઈને મરાય નહીં.
પણ તો એને શું કરવું, એની આરતી ઉતારવી?
એ હાલ તો આપણે અહીંયા જાવી
હાલ હાલ જાવી હાલ.
અને જમાઈને સમજાવી,
બહુ સમજાયો પણ મારો દીકરો માનતો જ ન.
ત્યાં જઈને સમજાવી, નકર છોડીને હેરાન કરી નાખ.
હે બા, આજે આ ક્યાં હવારના ગયા છે? આ તો સિરાવાય નથી રોકાણ. મેં કીધું લો ખાઈ લો, તો ખાધું નહીં અને વયા ગયા.
એ બટા, ઈ માવો ખાવા ગયો હોય છે.
હા, માવો ખાવા ગયા હોય તો ભલે, નકર ફૂલડી વાંહે ક્યાંય આટા મારતા હશે. મને તો ક્યાં આમ થાય બોલાવે છે, હું તો એને ક્યાં દીઠી ગમું.
હે બા, ઊભા થાવ અને બાના આશીર્વાદ લે.
બટા, આ શું કરી લાયો એને કાઢી મેક.
બા, તમે મૂંગા મરો. આ બીજી વહુ લાયો અને આમે હાશી વહુ તો મારી હાથ છે.
જોયું ને બા, હું તમને કહેતી હતી ને કે આ આવું કરીને આવશે. હવે મારે શું આમાં વિચારવાનું? હું મારા બાપને શું જવાબ દઈશ?
હે મૂંગીની માર, બહુ બોલ બોલ કરી માં.
તમે કહેતા હતા આજ સુધરશે, કાલ સુધરશે, મારો તો એ ભવમાંથી બે ભવ થયા ને.
એ મૂંગી માર. અને બા તમે કોઈ લાંબુ ન બોલો, સમજો? તારે આ ઘરમાં રહેવું હોય તો અમને કાંઈ વાંધો નથી, રેને મારે બે બાયડિયું થાય.
હું એવી નવરીની નથી તો તમારે મારા હારે ફેરા નતા ફરવા, તમારે આવું કરવું તું તો.
એવું ફેરા સમજો, હું અહીંયા ફીર્યો નતો, મને ફરાઈને પહેરાયા હતા. બોલ.
હાલે તને શરમ ન થઈ આવા કોકના ઘર ભંગાવતા?
હાલે મારે સામે બહુ બોલ બોલ ન કરતી હો ને ખલવાડી દઈશ. મેં કોરાટ લગન કર્યા છે. અને આમ જો તને ન વાંધો હોય તો તુંય રે ને હુંય રહું.
મારે તો કાંઈ રહેવું નથી, અને તું અહીંથી હાલતી ની થઈ જા, કોકનું ઘર ભંગાવવા આવી હોતે.
આય નથી જાવ લે, હવે મારો છે તારો નથી. હું
બા આને સમજાવો હવે.
હાલે વેતી ની થામ.
હાલે ન જાઉં હું અહીંથી ઉપર થાય.
મારું તો નામ લેતી જ નહીં. બા આને કહી દેજો કે આને
મારી યાર બાજુ ઊભી નહીં મરતું, ઊભી નહીં મર.
એ એ બાસ લે, બાસ લે, તું અહીંયા રે, તું સાઈડમાં રે, તારું નહીં હાલે બહુ, તું ઘડીક ઊભી રે. હે અહીં આગળ મત જો, ઘરમાં ઈ રીશે તને પોહાય તો રે, નથા વેતીની.
તો ફેરા એના હારે ફરવાના હતા, મારા હારે નતા ફરવાના.
એની હારે ફેર્યો ને અત્યારે ફેર્યો, સાની માનીની હાલતી નહીં થા. જા તારા પણ ઘરે નીકળ. આમથી તું મને નથી ગમતી, તારા હાથનું ખાવાનું મને નથી ભાવતું, હાલી નીકળી છો.
એ બટા આવું નતું કરવાનું, આનું ગાડી મેકીને પાછી લેતો જા.
બા તમે મૂંગા મરો, ઘરીએ હું અવાજે ન બોલતા, ખબર કાંઈ પડે નહીં. મારે આખી જિંદગી કાઢવાની છે, એની હારે મારે ન જાત. મને એ થોડીક ગમતી હતી, મને તો બા ગમતી હતી. એ હવે તું રહી ને આ ઘરમાં હવે હક તારો જ છે, અને આપણે કાઢવાની હતી વહી ગઈ.
કાંટો નડતો તો ઈ ગયો.
હા હવે તું રહી ને ચા બનાવી પેલા ને પછી ખાવાનું બનાવી જા.
એ હો.
હો બા કેમ હોબુ સડાઈને બેહી ગયા?
મારે ન પીવો તારે વહુનો કઈ સા.
મૂંગા મારો, સમજો, ઈ જ હવે તમારી હાશી વહુ તો ઈ જ છે, સમજો? કાંઈ ઊંસા નીસા નો થાતા.
એ બટા એવું ન કરાય, એ વહુને પાછા લઈએ ને આને ગાઢી મેં જા.
મૂંગીના મરો ને તમે અસાને મને ખાટલે બેહો, સા આપે ને સા પી લીજો, ખાવાનું આપે તો ખાઈ લીજો, બીજું કાંઈ વધારાનું ન બોલતા. હાલો હું ઘરમાં જાઉં છું.
આ છોકરાનું શું કરવું, કોઈના બાપનું નથી માનતો, લોહી પી ગયો આ છોકરો તો.
એ બેવડા, હું તને શું કહું, કાલ ઓલ રોકડા કીધું ચા પીવા ગયો ને તે બાજ્યા કેવા કાકા.
બોલ ને ગોબરા. શું? હા, પટલ આયલા જાય.
કા પટેલ છોડીને ઘેર આટો ખાવા આયા?
હા, હમણે આયા નતા ને કીધું આટો ખાઈ આવી કીધું.
ઠેક, હારું હારું.
અને છોકરા, હું એક તમને વાત કરું, મેં હમાસાર સાંભળ્યા હતા કે અમાર છોડીને અમાર જમાઈ બહુ કંદડે હાસુ.
શું બોલો ને? હા ઈ વાત થાય છે હો, વાતું કરે ગામના કંદડે એવી વાતો સાંભળેલી અમને, જાગી બહુ નથી ખબર.
તો હારું હાલો, અમે સા પાણી પીતા આવીએ ને આટો મારતા આવીએ.
હા તે મારી આવો, બીજું શું હોય.
હાલ દોસ્ત.
આંટો ખાવા આયા તારા ડોહા.
આટો ખાવા આયા લાગે. હા, એટલે હમણાંથી વાતું ન ગામમાં કરતા બધા.
હા.
કંદડે છે હો મારો દીકરો.
હા, ખતરનાક ખોપરી છે તારો ડોહો.
હા.
કેટલું મેં રાખ્યું, પાણી માંગે તો હું દૂધ દેતી હતી. હું હવે મારા બાપાને શું જવાબ દઈશ? અંતે બીજે લગ્ન કરી લીધા. રાખી રાખીને કોઈ જાતની ખામી નથી રાખી, એટલું હું રાખતી હતી, તોય ભાગીને બીજે લગ્ન કર્યા. મેં શું એનામાં ખામી રાખી હતી? હવે તો મારા બાપાને મોઢું દેખાડવા હું લાયક નથી. લાય હવે તોય જાવું તો જોઈશે ને.
છોકરાએ વહુને કાઢી મેકી અને વહુએ હારા હતા. અહીંયા વેવાય આવશે અને હું શું જવાબ દઈશ? શું કરું હવે?
હાલો બા, સા પી લ્યો.
એ નથી પીવો તમારો ચા, વેચી ના થાવ. હાલો.
એ બા, બહુ બોલ બોલ ન કરો. તમારા આગલી વહુ છે ને એવી હું નથી. હું છે ને ક્યારેક નઢિયો દબી દઈશ તમારો.
હે,
હા, સા પી લ્યો સાનમાના.
લાવો લાવો, બહાર લ્યો.
<laughs> બા જોયું ને? હે તો સાના માના ખાવા દે ખાઈ લ્યો અને પીવા દે પી લ્યો <laughs> અને ખાટલે જલસા કરો. હાલ તું આપણે અંદર રાખ.
એ બટા, એ વહુને તેડીને જાને અને આને કાઢી મેક.
મૂંગા, તમે મૂંગા મરો એ વહુની વાત ન કરો, નકર આ વહુની તમને ખબર છે ને. <laughs>
એ કેવો હતો મારા હાથનો સા?
સારું હતો. તું અંદર રાખ.
નતો પીવો ને તોય સા પરાણે પાયો, નકર મારી નાખે. કેવી ધમકી દે, વાહ વાહ.
એ ડોહા, આખા ગામને ખબર પડી ગઈ કે આપણા જમાઈ છોડીને હેરાન કરે છે.
પણ શું કરવું આપણે ને કેટલી ખેલ સમજાયો, સમજતો જ ન. અલ્ફા ધોકે જ સમજાવવો પડશે.
તે હાલ હાલ.
આ રૂપા હામી હાલે. આ રૂપા ક્યાં બટા દુકાને જાસ? અમે તાર ઘેરે આવતા હતા, હમણે તો અમે આયા નતા અને ક્યાંક એવા સમાચાર સાંભળ્યા હતા કે રૂપાને બહુ કંદડે હે, ઠપ કોઈ દેતા આવી અને આટોય ખાતા આવી.
અરે બાપુ, કંદડે હે તો બહુ જ તે, પણ મને કહેતા જીભ નથી ઉપડતી. બાપુ, તમારા જમાઈએ છે ને બીજા લગ્ન કરી લીધા
અરે અરે અરે,
હા હા, મહણિયાને કેટલું કેટલું એનું રાખ્યું તું અને મારી ફૂલ જેવી છોડીને ઘરબારી કાઢી. બોલો શું કરવું?
અને ઉપર જાતા તો મને મારી અને ઘર બારી કાઢ મૂકી, મારે હાવુનું નથી માનતા.
હાલો હાલો, આ તો મારી મારીને ટાંગા જ ભાંગી નાખવા. એનું કેટલું હું રાખતો હતો, મારો જમાઈ હારો છે હારો છે. હાલો જાવું જ છે, હાલો.
હાલ બટા હાલ.
અય વેવાણ, શું લાંબી થઈને હુતી હો? અય વેવાણ, શું લાંબી થઈને હુતી હો?
અરે બોલો ને વેવાય.
આ માર છોડીને કેમ મારીને કાઢી મેકી?
એ વેવાય, હું તમારે છોડીને કાંઈ નથી કહેતી, એ મારો છોકરો છે એવો.
બોલાય તાર છોકરાને બારો.
બેટા મગના આયા આય તો બારો.
એ શું ડોશી રાડું પાડે છે, રંગમાં ભંગ પાડતી?
જોયું ને બાપા, હાથ ઘર ભંગાવા વાળી છે.
અય આન ક્યાંય તું? મેં તને આવો નતો ધાર્યો,
એ હારા, તમારી છોડી મને જો આજે નથી ગમતી અને પૈણમાં આવ્યો ત્યારે નથી ગમતી.
પણ તારા બાપનો એમ બગીચો છે કે આવી રીતે અતિશારે છોડીને જિંદગી બગાડીને કાઢવી છે તારે?
ઓય બાપા, તે મને ગમે એ હું કરું, સમજ્યા?
એટલે ગમે એમ કરી માલે ભલામણા. હે,
ઓય બાપા, તારું લાગે છે.
હવે શું કરવાનું? રાખવાની હેક નહીં?
મારે તમારી છોડીને આજે ન રાખવાની ને કાલે ન રાખવાની, બરોબર? તેડતા જ જાઓ.
આ એમ સમજ છે જ નહીં,
ઓય બાપા રે, ઓય બાપા, ઓય ઓય બાપા, ઓય બાપા રે.
એમ નહીં સમજે. ઊભો થા.
અશા હારા પણ તેમાં મારો છો કા?
હવે હવે હું રાખવાની હેક નહીં?
પણ પણ તમારે બીજી ભાઈને પૂછવું પડે ને.
હું શિલામ હાલ અને આગળ કર.
અહીંયા અહીંયા તને શું કહું, તું વહી જા અત્યારે, વહી જા, પછી પછી વાત.
પછીનો દીકરો ક્યાં થાય?
તો મોહણિયા મારી જિંદગી હું કામ બગાડતો છું?
પણ શું?